Mahisagar જિલ્લામાં પ્રદેશના નેતાઓની અધ્યક્ષતામાં જિલ્લા સંકલનની બેઠકનું આયોજન પચીસ જુલાઈ ગુરુવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે જિલ્લા પ્રમુખ બાબુભાઈના ઘરે, મૂળ ડીટવાસ, તાલુકો કડાણા, જિલ્લો mahisagarમાં રાખવામાં આવી છે, જેની માહિતી નટવરસિંહ સોલંકી, જોઈન્ટ સેક્રેટરી, આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
નમસ્કાર મિત્રો, હું છું આપનો નટવરસિંહ સોલંકી. આમ આદમી પાર્ટીનો મજબૂત સંગઠન નિર્માણ માટે મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત mahisagar જિલ્લાની અંદર એક મિટિંગનું આયોજન પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સાહેબની અધ્યક્ષતામાં ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ તથા પ્રદેશ સંગઠન મંત્રી મનોજભાઈ સુરેશ સોરઠિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં સ્થાનિક હોદ્દેદારો જિલ્લા સંકલન બેઠકનું આયોજન mahisagar જિલ્લાના તાલુકાના તમામ પ્રમુખો, તાલુકાના તમામ હોદ્દેદારો, જિલ્લાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહો. તેમજ આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું જાહેર નિમંત્રણ આપું છું. mahisagar જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર તરફથી તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ ને ગુરુવારે સવારે નવ વાગે ગામ ડીટવાસ, તાલુકો કડાના, બાબુભાઈ ડામોર, જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટીના ઘરે આપ સૌ ઉપસ્થિત રહો એવું ફરીથી આપ સૌને જાહેર નિમંત્રણ પાઠવું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.